મુન દે ભઈરા શાસા ઉડા ઉડા ના આવા ઉડા દે મુની ઓડા દરકાળી આય ચાલે ચાલે ઓર દુ રસ્તાતો ભુરા ભુરા આય જા હા આઈ જેબી એય એ કાલે તમાર હા તો અડી એકરો લજો કઈ ઉ છાલા દે આય ગસ ના એ આપલા ના રસ્તામાં નહિ ના લાગી એ ગ્રામજી તો આદિસી ભાસ્કી આઈશો એ ઓય બારિતે જાય હો આમ કેતાઈ સી સમય નહિ દેહા દેહા আমাৰতো জম্মু না ফোন মাৰি ফোন মাৰি বগলাই কিব লাগিব એ સટકા ભૂડો ના ગયા એ ડેમળા દિયા ભાઈ જાંદા દે એ ફટકા ઉડાડ ના એ ફટકા દલમારો દલમારો હા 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 ઓ આતા એને ગરમેટ રેડ કરે આ છે તો હા હા ગરમેટ રેડ કરે હા હા એ તો તે ગેડે વ્યવસ્થા કરાના આયો સોસા વ્યવસ્થા કરાના તે સટીય আমি <laughs> না